અમિત ખૂંટનો જે કેસ છે એ વધુ ને વધુ ગૂંચવાઈ રહ્યો છે. કોણ આરોપી, કોણ પીડિત, કોણ સાચું, કોણ ખોટું, કંઈ સમજી શકાતું નથી. અને હવે સ્થિતિ એવી થઈ ગઈ છે કે કોઈ આ મામલે કંઈ પણ નિવેદન આપે તો એ નિવેદનથી વિશેષ સૌથી પહેલા તેની વિશ્વસનીયતા પર પ્રશ્નો ઉઠે છે કે કોણે શું નિવેદન આપ્યું, જેથી ફરી પાછા અનેક પ્રશ્નો ઉભા થયા છે અને અનેક શંકાઓ આ કેસમાં ઉદ્ભવી છે. જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. થોડા દિવસ અગાઉ આ કેસમાં જે સગીરા છે તેણે કોર્ટ સમક્ષ એવું નિવેદન આપ્યું હતું કે તેના અગાઉના નિવેદનો તેની પાસેથી દબાણ આપીને અપાવવામાં આવ્યા હતા, જે બાદ ફરી એક નવો વળાંક સામે આવ્યો હતો, જેમાં સગીરાના પિતાએ દીકરીએ લગાવેલા આ તમામ આક્ષેપોને ફગાવ્યા હતા. jayrajsinh jadeja સામેના આક્ષેપ સગીરાના પિતાએ ફગાવતા નવો વળાંક આ કેસમાં સામે આવ્યો હતો અને હવે આ નિવેદન પણ સાચું નથી તેવા નવા વાવડ સામે આવ્યા છે. ત્યારે સગીરાના પિતાએ એવું કહ્યું હતું કે જયરાજસિંહ કે પોલીસે તેમના પર દબાણ નથી કર્યું, દીકરી મારાથી અલગ રહેતી હતી. તો સાથે જ સગીરાના પિતાએ એવો પણ દાવો કર્યો હતો કે વકીલને સાથે લઈને મરજીથી તેઓ ગોંડલ ગયા હતા. તો હવે ફરી સગીરાના પિતા અને વકીલ ભૂમિકા પટેલ વચ્ચે થયેલી વાતચીતનો ઓડિયો સામે આવ્યો છે, જેમાં સગીરાના પિતા પોતે કરેલી આ જ બધી વાતોને ખોટી હોવાનું કહી રહ્યા છે. એકવાર પહેલા આ ઓડિયો સાંભળીએ.
નહીં નહીં, અહીં મને કોઈ તમ તાર કઈ નહીં કરે.
પણ તો તમે હે ને કાકા, આવું નિવેદન બીજે વાર ન દેતા હો. આવું આપણે શું કામ, બિચારીએ કેવડી મહેનત કરી હોય તમારી દીકરીએ, અને તમે આવું નિવેદન આપો અહીંયા તો બિચારી ખોટી પડે ને બધાય સામે.
હા હા. હમ.
આવું હવે બીજી વાર આવું ન કરતા હો કાકા.
હા તે. હા. હા.
હો હા, તમારે જે આપણે સત્યનો સાથ દેવાનો, તેલ વાગે આવું બધું ખોટું કરે એવાનો સાથ નહીં દેવાનો.
હા હા.
આપણે સાચું છે એનો સાથ દેવાનો. તમારી દીકરી બિચારી કેટલું આ હિંમત કરીને સાચું બોલી બધું.
બાઈ ક્યાં છે?
હે હા હા, ત્યાં જ છે, બે હારે જ છે.
એની મમ્મી ક્યાં છે? હા તે વાત.
વાત કરવી તમને કરાવું?
ના ના, વાત હું કરે તમ તારે શાંતિ. અહીં કઈ મને વાંધો નહીં તમ તારે.
હા, કાંઈ વાંધો નહીં, પણ હવે આવું છે ને નિવેદન ને એવું સોગંદનામું ને એવું ન કરી દેતા હો કાકા, ખોટું ખોટું.
ઓ.
તમને આવડે, વાંચતા આવડે છે?
મને કાંઈ આવડતું નથી.
તો કેમ વાંચ્યા વગર સહી કરી દીધી? હે,
મેં કાંઈ વાંચ્યું નથી.
એમને એમ સહી કરી દીધી?
હા, મેં એને મને વાંચીને સંભળાવ્યું હતું.
હમ હમ શું હતું એમાં?
એમાં બીજું કઈ નતું, આ ખોટું છે બધું એમ નિવેદન દીધું ને એવું બધું. એવું
એવું બધું હતું? લે, કોણ કોણ હતું?
એ આવ્યા છે જયરાજના માણસો.
હા હા હા, બરાબર. અને સરપંચે બોલાવ્યા હતા? કોણે બોલાવ્યા હતા?
ના ના,
તો જય
સરપંચનું કઈ એમાં છે નહીં.
એટલે એમ નથી, આપણે એનું કઈ ભલે ન હોય, પણ ટૂંકમાં તમારા આના માણસો હતા, શું હતું, જયરાજના માણસો હતા ને ટૂંકમાં?
હા, બે હતા દવાના.
હમ, કાંઈ વાંધો નહીં, પણ તો તમે આમ
તમે મારું નામ ન દેતા ક્યાંય, તમે ત્યાં આવ્યા હતા એવું કઈ એની પાસે વગર નામ ઉપર એવું કઈ.
હે
હા, ત્યાં મારું નામ ક્યાંય ન દેતા તમે, મને ક્યાંય ખોટો.
ના ના, તમને કાંઈ નહીં, તમ તારે હેરાન, તમે હેરાન થાય એવું કાંઈ નહીં કરી, તમ તારે ટેન્શન લ્યો માં. હં, પપ્પાનું કાંઈ કે તમે ન કરતા કે એને ઈ ત્યાં અહીંયા કે એનું નામ આવશે ને તો વળી કે ત્યાં એને ગામમાં રહેવું હોય, એટલે મેં કીધું ના ના, તારા પપ્પાનું આપણે એવું કાંઈ નહીં કરી.
એને એમ નહીં, જો એની એકથી બધું કામ થઈ જતું હોય તો એની મમ્મીને મોકલી દેવી અહીંયા. હું
હા હા, જો વાલો એવું હોય છે ને તો એને મમ્મીને મોકલી દઈશ, પણ પછી વળી કાકા તમને દબાણપૂર્વક વળી તમારી પાસે ખોટી ફરિયાદ કરાવડાવે કે મારી છોકરી ભાગી ગઈ ને એવું. આ તો
છોકરી ભલે ત્યાં રે, છોકરી ભલે ત્યાં રે એમ
હા હા, જોઈશ હાલો, એવું કે ને તો એને મમ્મીને મૂકી દઈશ હો.
મારે. હા, એની મમ્મી વહી આવે તમ તારે કાંઈ વાંધો નથી એમ, એની છોકરી ભલે જાય ને બીજું.
હા હા, એવું કરશું.
પછી કઈ કોર્ટ અહીંયા વાલી વાલી જરૂર તો નહીં પડે ને?
ના, એટલે એ છે ને એક બે જગ્યાએ ખાલી સહી કરવાની છે માસીની, એ પતી જાય ને એટલે મોકલી દઉં.
હા હા, તે ભલે તમ તારે 2-5 દી અઠવાડિયું રહે તો એમ કઈ વાંધો નહીં.
હા હા, ભલે ભલે કાકા, પણ હવે બીજી વાર આવું નિવેદન ને કઈ સહી ન કર્યા તો બિચારી અહીંયા આટલું બધું કર્યું હોય આનું, બરાબર, બધાય ઉપર પાણી ફરી જાય ને ખોટી પડે ને બધાય સામે ઈ કે આવું તો કઈ નહોતું થયું, એ લોકો તરત તમારો વિડીયો બતાવશે, જો આ છોકરી જ ખોટી છે.
હા, કરી દો, ના જ પાડે બીજું.
હે
હવે કોઈ આવશે તો હું ના જ પાડે કહું ને.
હા હા, કાંઈ નહીં, તમે કાંઈ ન કરતા હો મા કાકા, હવે એને બિચારીને લડવા દેજો એની રીતે હો.
હા હા, ઓલી છૂટી પૂજા કે?
અમે બધા હારે જ છીએ, એને કાંઈ ટેન્શન નથી, અહીંયા હાવ શાંતિ છે. તમારે વાત કરાવવી હોય તો વાત કરાવી દઈશ, ન કરવી હોય તોય વાંધો નહીં, તમે જેમ કયો એમ.
હા હા, કાંઈ કરવી નહીં તમ તાર મારે. અને ઓલી છૂટી ગઈ છે પૂજા.
હે પૂજા.
સગીરાના પિતાએ જુબાની આપતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા અને હવે તેઓ પોતે જ આ વાતને નકારી રહ્યા છે. પહેલા પુત્રીએ કરેલા આક્ષેપોને પાયા વિહોણા હોવાની વાત કરતા પિતા હવે એવું કહી રહ્યા છે કે જયરાજસિંહના માણસોએ તેમને આ નિવેદન આપવા માટે કહ્યું હતું. આ જે કેસ છે એ જ્યારથી સામે આવ્યો છે ત્યારથી સતત ગૂંચવણો ભર્યો જ રહ્યો છે. જો કે ગોંડલમાં આવા અનેક કેસો થયા છે જે સતત ગૂંચવણથી ભરેલા જ રહ્યા છે. 3જી મે આ સગીરાએ પોલીસ સમક્ષ દુષ્કર્મની ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ 5મી મે આ સગીરાએ જેના પર આક્ષેપ કર્યો હતો, દુષ્કર્મના આક્ષેપ કર્યો હતો, એ અમિત ખૂંટે આપઘાત કર્યો. તેમની પાસેથી એક સુસાઇડ not મળી જેમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા સહિતનાઓના નામ લખ્યા હતા.
અમિત ખૂંટના પરિવારે આ સગીરા વિરુદ્ધ હની ટ્રેપની ફરિયાદ નોંધાવી, એટલે સામ સામે બે ની ફરિયાદ થઈ. ત્યારબાદ સગીરાએ તેને વકીલે આવું બધું કરવાનું શીખવાડ્યું હોવાનું નિવેદન આપ્યું. ત્યારબાદ પોતે જ વકીલનું નામ લેવા માટે જયરાજસિંહે દબાણ કર્યાનું નિવેદન આપ્યું અને હવે તેના પિતાએ આક્ષેપો કરીને જે આક્ષેપો સગીરાના જે આક્ષેપો હતા તેને ફગાવ્યા અને હવે આ જ વાત તેમણે જયરાજસિંહના માણસોના કહેવાથી કર્યો હોવાનું સામે આવ્યું છે. એટલે આ કેસમાં એક બાદ એક એવા પાસા ગોઠવાઈ રહ્યા છે કે ગૂંચવણ ઉકેલાવાને બદલે વધુ ને વધુ ગૂંચવાતી જઈ રહી છે. આ ગૂંચવણો ભરેલા આ કેસ વિશે અને સામે આવેલા આ નવા વાવડ વિશે આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.